વાત કરીએ તો જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના ખંભાળિયા ગામમાં રાત્રિ દરમિયાન સિંહોનું ટોળું ઘૂસી જતા ગામમાં ફફડાટ ફેલાયો હતો. પાંચ જેટલા સિંહો ગામમાં ઘૂસતા ભયનો માહોલ સર્જાયો. સિંહોના ટોળાએ ખેડૂતની બે ગાયોનું મારણ પણ કર્યું. આ દરમિયાન એક સિંહણે પુનાભાઈ નંદાણીયા નામના સ્થાનિકના ઘરમાં ઘૂસી જતા બહારથી ઘરનો દરવાજો બંધ કરી દેવાયો હતો અને બાદમાં વન વિભાગને જાણ કરાઈ. વન વિભાગે સિંહણને બેભાન કરી પાંજરે પૂરી હતી. તો માળિયા હાટીના તાલુકાના ખંભાળિયા ગામમાં વનરાજે ટોળા સહિત ઘૂસણખોરી કરી છે અને બે ગાયોનું પણ મારણ કર્યું છે. સાથે જ એક સિંહણ પુનાભાઈ નામના વ્યક્તિના ઘરમાં ઘૂસી ગઈ હતી, જેને બહારથી બંધ કરી દેવામાં આવી અને ત્યારબાદ વન વિભાગને જાણ કરાઈ. વન વિભાગે આ સિંહણને બેભાન કરી તેને જંગલમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરી. GSTV આપને એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યું છે. માળિયા હાટીના તાલુકાનું ખંભાળિયા ગામ કે જ્યાં સિંહનું ટોળું આવી ચડતા લોકો પણ ફફડી ગયા છે. વિગતો આપવા માટે સહયોગી સંજય જોડાયા છે. સંજય, સિંહોનું ટોળું વસ્તીમાં ઘૂસ્યું છે, નુકસાનીના શું અહેવાલ અને એક સિંહને સિંહણને બેભાન કરાય છે તેને લઈ અને વન વિભાગે શું કાર્યવાહી કરી છે?
જી વિવેક, ખાસ કરીને જણાવું કે હાલમાં ચોમાસાની સિઝન દરમિયાન જંગલની અંદર જે મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે ત્યારે સિંહો જંગલ છોડી અને બહાર આવી રહ્યા છે.
જી
એવું જ માળિયા તાલુકાના ખંભાળિયા ગામે ગઈ રાત્રિના ત્રણેક વાગ્યા આસપાસ એક પાંચ સિંહોનું ટોળું આવી ચડ્યું હતું અને બે ગાયોનું મારણ કર્યા બાદ એક સિંહણ છે એ એક મકાનની અંદર ગઈ હતી અને મકાન માલિકને ખબર પડતા મકાન માલિકે ઉપરથી બહાર ભીડી અને ત્યારબાદ જંગલ વિસ્તારને જાણ કરી હતી. ત્યારે જંગલ ખાતા આવી અને આ સિંહ આ સિંહણને બેભાન કરી અને રેસ્ક્યુ કરી અને પોતે કબજો લઈ અને એનિમલ કેરમાં મોકલી આપી છે. જી.
ધન્યવાદ સંજય સમગ્ર જાણકારી બદલ. જુનાગઢના માળિયા હાટીના તાલુકાના ખંભાળિયા ગામના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં સિંહ આવ્યાના સમાચારથી ટોળું એકત્ર થયું હતું.